બોર્ડની પરીક્ષા નજીક આવી ગઈ છે ત્યારે બોર્ડના પેપર ચેક કરતા શિક્ષકો માટે ગુજરાત બોર્ડ દ્વારા પેપર ચેક કરવા માટે ઘણી બધી સૂચનાઓ જે છે જાહેર કરવામાં આવી છે. ત્યારે શું છે આ સૂચનાઓ, ચાલો જાણીએ આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. મૂલ્યાંકનમાં આન્સર કીને જડતાથી નહીં વળગી રહેવું, સાચો જવાબ હોય, હાર્દ જે છે આવતો હોય જવાબનો તો એ ગુણ આપવાના રહેશે. ત્યારબાદ વિકલ્પવાળા પ્રશ્નોમાં માત્ર આલ્ફાબેટ કે શબ્દ સાચો હોય, આંકડાશાસ્ત્રના દાખલામાં કોષ્ટક બનાવ્યું હોય પણ ગણતરી ન કરી હોય તો ખોટો કરીને શૂન્ય માર્ક નહીં આપવો. ટૂંકમાં જવાબ માટે શબ્દ કે વાક્યમાં સાચો જવાબ લખ્યો હોય તો પણ માર્ક આપવાનો રહેશે. આન્સર કીની ગણતરીથી અલગ રીતનો કોઈ પણ સાચો દાખલો ગણ્યો હોય તો પણ માર્ક આપવાનો રહેશે. દાખલાની સાચી રીત ટૂંકમાં કરેલી હોય તો લાંબી રીતનો આગ્રહ નહીં રાખવો. સૂત્ર ના લખ્યું હોય અને સીધી કિંમત મૂકી હોય તો પણ માર્ક આપવાના રહેશે. અને પ્રમેય અને સાબિતીવાળા દાખલામાં પક્ષ અને સાધ્યનો આગ્રહ નહીં રાખવો. અને આ બધી સૂચનાઓ એટલા માટે આપવામાં આવી છે જેથી બોર્ડના પરિણામમાં આની હકારાત્મક અસર જોઈ શકાય. ત્યારે આ પ્રકારના ફેરફાર તમને કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરો અને બને એટલા વધુમાં વધુ બોર્ડના વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને શેર કરો.